આ તરફ સુરેન્દ્રનગરમાં ખોડુ ગામના પશુપાલકો મેદાને આવ્યા. જિલ્લા કલેક્ટર કચેરીએ જઈ ગૌચર જમીન મુદ્દે રજૂઆત કરી છે. ગૌચર સહિત વિવિધ ખરાબાની જમીનમાં ખનન થતું હોવાની રાવ, તો ગેરકાયદે થતું ખનન અટકાવવા લોકોએ માગ કરી. માથાભારે શખ્સો બ્લાસ્ટ કરી પથ્થરો કાઢતા હોવાની રાવ છે. ખનન અટકાવી જમીન ખુલ્લી કરવા લોકોની માગ.
કે હાલ અમારી જે ગૌચરની જમીન છે એ ગૌચરની જમીનની અંદર મોટા પાયે ખોદાણ કરેલ છે અને હાલ પણ એ લોકો ખોદકામ કરી અને સફેદ પથ્થર કાઢવામાં આવે છે. જે કંઈ અમારું કિંમતી ખનીજ છે ગૌચર, એની અંદર એ લોકોએ કિંમતી ખનીજ કાઢી લીધેલ છે અને હાલ પણ એ લોકો ખનીજ કાઢે છે ત્યાં.
માલ ઢોરીને આ ખનીજ ખાતામાં ખોદવામાં આવ્યું છે, ખોદી કાઢ્યું છે બધું. એટલે લગભગ 50, ઓછામાં ઓછી 100 ને કંઈક 52 વીઘા જમીન તો ગૌચરની ખોદી કાઢી છે અને માલઢોરવાળાને બહુ નડતર થાય છે, કારણ કે આ વસ્તુ રહીને ખોદકામ 20-25 વર્ષથી ચાલુ છે અને અવારનવાર ચાલુ જ રહેશે. ખનીજ ખાતાવાળા આવે તો 2 દી આવીને આગું પાછું કરીને ગયા જાય, વળે પાછું ચાલુ ને ચાલુ રહ્યા છે.
પશુપાલકોની શું માંગણી તમારી?
પશુપાલકોની માંગણી એવી છે કે આ વસ્તુ બંધ થવી જોઈએ.